ભાઈને ટ્રેક્ટર લાગ્યું હોય, લઈને જાહેરા ઘરે. ખાલી 399 રૂપિયામાં આઈસર ટ્રેક્ટર લાગ્યું હોય. તમે જુઓ, આ ભાઈને પણ ટ્રેક્ટર લાગ્યું હોય. જે ભાઈને ટ્રેક્ટર લાગ્યું હોય અત્યારે વિતરણ કરવામાં આવે ને બધા ભાઈ એમનું ટ્રેક્ટર ઘરે લઈને જાય ખાલી 399 રૂપિયામાં. તો તમારે પણ આ ટ્રેક્ટર તમારું પણ હોઈ શકે છે. જો તમે પણ ઓનલાઈન ટિકિટમાં તમારું નામ આવી જાય તો રાહ કોની જોઈ રહ્યા છો? અત્યારે જ ઓનલાઈન ટિકિટ ખરીદીને નીચે આપેલા નંબર ઉપર તમારું કિસ્મત અજમાવી શકો છો. જો આ ભાઈને ટ્રેક્ટર લાગ્યું છે, ભાઈને આજે વિતરણ કરવામાં આવ્યું તો એમને ટ્રેક્ટર દેવામાં આવ્યું હોય તો એ ઘરે લઈને જાય. ભાઈ ઘણા બધા ટ્રેક્ટર બાઇક છે તો એમનું ટ્રેક્ટર આજે લાગી ગયું. તો હાલો ફ્રેન્ડ, જય માતાજી. તો તમે જોઈ રહ્યા છો આ ભાઈને ટ્રેક્ટર લાગ્યું આ બીબલીના નામ ઉપર. તો ભાઈનું શું રિએક્શન છે આપણે થોડુંક એમની પાસે જાણી લઈ. તો જો આ ભાઈને ટ્રેક્ટર લાગ્યું છે આ બીબલીના નામ ઉપર ટિકિટ લખાવેલ હતી 399 રૂપિયામાં. તો આ ટિકિટ તમારે કેટલા રૂપિયામાં લાગી છે આ ટ્રેક્ટર?
399માં લાગ્યું છે. આ બીબલીન નામે કૂપન હતી.
બરોબર. અને
અને વારાથી મેં લેવા આવ્યો.
અને તમારું ગામ કયું છે?
અમારું ગામ વારા.
વારા. અને નેક્સ્ટ ટાઈમે હવે આ જે આગલા ડ્રોમાં તમે ટિકિટ ભરાવાના છો ને?
હા, ભરાવાના.
હા, તો આ દાણે તમે કેટલી ટિકિટ લીધેલ હતી આ?
આમાં એક જ ટિકિટ લીધેલ હતી.
એક ટિકિટમાં તમારે ટ્રેક્ટર લાગ્યું એમ?
પહેલું નસીબમાં લાગ્યું.
એમ તો કેવું તમને ફીલ થાય અંદરથી, મજા આવે છે?
હા, આવે ને મજા.
ટ્રેક્ટર યાર 399 રૂપિયામાં ટ્રેક્ટર લાગે ને મજા કેમ ના આવે?
હા, 399માં ટ્રેક્ટર લાગ્યું.
હા, તો ભાઈ આવી ગયા, તમે જુઓ અહીંયા કને ઘણા કાકા છે આપણે અહીંયા કને આવી ગયા છે, એમનું ટ્રેક્ટર લાગ્યું હોય તો ટ્રેક્ટર લેવા માટે તમે જુઓ છો આઈસર 330 લાગ્યું હોય ને બાકી ઘણા 51 ટ્રેક્ટર છે આજુબાજુમાં, બધાને ટ્રેક્ટર લાગ્યા છે. જે ભાઈને ટ્રેક્ટર લાગ્યા એ બધા અહીંયા કને લેવા આવી ગયા છે. ના ભાઈને આ બીબલીના નામે ટ્રેક્ટર ટિકિટ લગાવેલ હતી, એમને ટ્રેક્ટર લાગ્યું હોય. તો જો તમારે પણ તમારું કિસ્મત ખાલી 399 રૂપિયામાં અજમાવવું હોય તો નીચે આપેલા નંબર ઉપર અત્યારે જ કોન્ટેક કરીને આ ટ્રેક્ટર તમારા નસીબમાં હશે તો તમારે ટ્રેક્ટર લાગી પણ શકે છે. જય માતાજી.